રોજ આવે છે તારી રાવણ કુંવર અવતાર લોલ, મુખેથી મોરલી વગાડતા લોલ.
હેલો મિત્રો, સ્વાગત કરું આપ બધાનું ફરીથી એક નવા જ વિડીયોની અંદર. દોસ્તો, આપ સૌ જાણો છો કે નવરાત્રિ ચાલી રહી છે મિત્રો, તેવામાં ઘણા બધા વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થતા હોય છે. તેવામાં મિત્રો, એક જે નાનું બાળક છે તેનું વીડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે સોશિયલ મીડિયા ઉપર. આ મિત્રો, આ નાનું જે બાળક છે તે કેવી રીતે ગરબીની અંદર ગરબા ગાઈ રહ્યો છે, જે ગીત ગાઈ રહ્યો છે, તે જોઈને તમે પણ મિત્રો ચોંકી જશો. હાલમાં મિત્રો ઘણા બધા લોકો સ્ટેજ ઉપર ચડે અને માઇક હાથમાં ચાલે એટલે ધ્રુજી જતા હોય છે, પણ મિત્રો આ છોકરાની તમે હિંમત જુઓ, તેની મમ્મીની સાથે કેવા ગરબા ગાઈ રહ્યો છે. મિત્રો, આ બાળકના ગીત જોઈને તમે પણ એકદમ રાજી રાજી થઈ જશો. તમે આ પ્રકારનું ક્યાંય નહીં જોયું હોય મિત્રો કે એક જે બાળક છે તેની મમ્મીની સાથે સ્ટેજ ઉપર બેસી અને મિત્રો એકદમ કેવી રીતે તે ગીત ગાઈ રહ્યો છે. મિત્રો, બધાને મોજ આવી ગઈ છે અને એટલા માટે જ આના વીડિયો જે છે તે હાલમાં સોશિયલ મીડિયા ઉપર બહુ ધૂમ મચાવી રહ્યા છે. તો તમે પહેલાં આ વીડિયો જોઈ લો અને તમે પછી વિડીયોને શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં.
તારા વિન ગમતું નથી, જયુનો ગોંડરો સુની યમુનાના ઘાટ, એ સુના લાગે કદમ નામ જાય, કુંવર અવતાર લોલ, મુખેથી મોરલી વગા, એવું તો ઝબકીને જોવા વિસરી રે લોલ.